સૌરાષ્ટ્રની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ ખાતે રેસિડેન્ટના ડોક્ટરો હડતાલ પર ગયા છે, પરંતુ સિનિયર ડોક્ટરો હાજર હોવા છતાં પણ ઘણા બધા દર્દીઓની સારવાર નથી થતી અને તેઓને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવી રહ્યા છે. તેમના કારણે દર્દીઓ પણ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બીજી બાજુ આજે સિવિલ હોસ્પિટલમાં રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ હોવાના કારણે મોટી સંખ્યામાં દર્દીઓ નિરાશ થઈ પરત ફરી રહ્યા છે અથવા તો ખાનગી હોસ્પિટલમાં સારવાર કરવા માટે સામાન્ય પરિવારજનો મજબૂર બન્યા છે.
રેસિડેન્ટ ડૉક્ટરોના પત્ર અન્વયે એવું જણાવવાનું કે કલકત્તાના થયેલા ઇસ્યુને કારણે અને એના લીધે અમારા બધા ડૉક્ટરોની હૃદયથી અમને બી એમાં પેઇન છે, પરંતુ એ લોકોનો એવો હતું કે રેસિડેન્ટ ડૉક્ટરોનું ઓલ ઇન્ડિયા લેવલે આ રીતના પ્રભાવ પ્રદર્શન છે, એટલે એ લોકોએ અમને પત્ર લખેલો છે ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં કે તેઓ ઇમરજન્સી સર્વિસ સિવાય ઓપીડી અને વોર્ડથી પોતાની ફરજ પરથી અળગા રહેશે. તેના બદલામાં અમારા જે મેડિકલ ઓફિસરોનું છે, વોર્ડ અને ઓપીડીમાં મેડિકલ ઓફિસરો અને મેડિકલ કોલેજની બીજી ફેકલ્ટીની ત્યાં ડેપ્યુટેશન કરી અને સેવાઓ ચાલુ રાખવામાં આવેલ છે. પરંતુ આ વસ્તુ એ લોકો ક્યાં સુધી ચલાવશે? અને રહી વાત અત્યારની અમારી હોસ્પિટલ અને કોલેજની સુવિધાની બાબત કે સિક્યુરિટીની બાબત, તો એ ઇસ્યુ અંગે કોઈ પણ રેસિડેન્ટ ડૉક્ટરને કે કોઈ પણ ફેકલ્ટીને કોઈ ઇસ્યુ નથી. બધી hostel, OPD, ward, emergency, enough security with CCTV camera બધું છે. અને તેમ છતાં આજે કોલેજ કાઉન્સિલની મિટિંગ બી છે, આ બાબતે વધારે તેની સમીક્ષા કરવામાં આવશે અને એ બાબતે વધારે આગળ પ્રકરણ પગલાં પણ લેવામાં આવશે.
સાહેબ, એક
હા, ત્યારબાદ આપણે રિટાયર્ડ આર્મીમેનની સુરક્ષા બી વધારવામાં આવી છે અને એ બાબતે તે જુનિયર ડોક્ટર એસોસિએશનના જે કંઈ હોદ્દેદારો હતા એમને બી આ વસ્તુનો ખ્યાલ છે. એના પછી આ કયા પગલાં લેવા. સુરક્ષાની વ્યવસ્થા પૂરેપૂરી એક્સ આર્મી મેનની મૂકવામાં આવેલ છે અને બધી જગ્યાએ સીસીટીવી કેમેરાનું સમીક્ષા જોઈએ છીએ આજે શું છે શું નહીં, એના પછી હું તમને આપું છું.
સીસીટીવી નથી એવું પણ કીધું છે ઇમરજન્સીમાં.
ઇમરજન્સી સર્વિસીસ બધી ચાલુ છે અને પ્લાન્ડ ઓપરેશન થિયેટર હશે, પ્લાન ઓટી એ અત્યારે બંધ રાખવામાં આવેલ છે.
અત્યારે સાહેબ.